ઘરમાં લોકોનું ખરાબ કરીને તને મજા આવી કા? શું મળ્યું તને? હે, બોલીશ કા? તારી જેઠાણી તારી મોટી બેન જેવી નહોતી? અને તને હું દુઃખ આપી દીધા એને કે તેને આવડું મોટું દુઃખ આપી દીધું જીવનમાં?
પણ બાપ, મેં આવું નહોતું વિચાર્યું.
હું વિસાર્યું નહોતું? હું વિસાર્યું નહોતું તે બધું? તું પેલા ઘરે આવી હતી તો મેં તને શિખામણ આપી હતી ને કે સંયુક્ત કુટુંબમાં રહેવું હોય ને તો બધાનું હિત થાય ને એવી રીતના રહેવાનું. અને તે શું કર્યું છે આ બધું? આ તારા કારણે આ તારી જેઠાણી દીકરા વગરની થઈ ગઈ. હું મળ્યું તને ફાયદો? પાપ કર્યું છે, પાપ તે. ના, પાપનો ભાગીદાર હુંય બની છું, સમજી? કારણ કે હું તારી માં છું.
સાચી વાત છે તમારી. શું મેં પૈસા આપી દીધા હોત ને તો આવું કઈ થાત જ નહીં.
પોતાની જેઠાણીને હારા દી જાય છે તો એને ખુશ થવું જોઈએ, અને આ અદેખાઈ કરે છે. રૂપિયા આપતા હું જોર થતું તું અને કુમાર હારું કમાય છે, નકર એમાંય થાય કે જમાઈ કમાતા નથી તો રૂપિયા ન આપે. આવા વાદ વિવાદમાં તારી જે એ બધી હોય ને દેરાણીઓ, આ એના ઘર ભાંગી ગયા છે કેટલા વખતથી.
હું મારો પોતાનો સ્વાર્થ જોવામાં રહી.
હમ મારા સ્વાર્થમાં ને સ્વાર્થમાં ખબર નહીં હું કરી બેસે. સંસ્કાર લજવા તે મારા આખા ગામને એમ થાય કે નહીં માએ આવા સંસ્કાર આપ્યા હતા તે ઘરમાં ને ઘરમાં આ પોતાની જેઠાણી યાર આવું કર્યું. એ હોસ્પિટલ જવા દેવાની હતી એને.
સો બા, મેં જે કર્યું એ કર્યું, પણ હવે હવે મને મારી ભૂલનો પસ્તાવો છે.
ભૂલ? આને તો ભૂલ કહે છે, અને ભૂલ નો કહેવાય હેતલ, આને પાપના પોટલા બાંધ્યા કહેવાય. આ ભવમાં તો નહીં, હાથ ભવમાં તું નહીં છૂટે.
બાપ, તમે તમે આજુ કીધું કે હું માફ કરવાને લાયક જ નથી. સાચું કહું ને તો અરે તો હરખાવું જોઈએ. એક સ્ત્રીની ખુશી એક સ્ત્રી જ ન જોઈ શકી.
હમ ખુશી નો જોઈ હકી. હવે તારા હારા દી જાતા હશે ને તો તારી જેઠાણી આવું કરશે તો તને સારું લાગશે?
શું કરવું ને ખબર નહીં. આ પૈસા જોઈને મારી મતી મારી ગઈ હતી.
હા, રૂપિયાની ભૂખ હતી. અને મારા તો ઓછું કમાતા હોય ને તોય તે ઘરમાં સારી રીતે રહેતા હોય, અને તને આ રૂપિયાનો પાવર આવી ગયો તો. તારી જેઠાણી હારી કહેવાય, કે બીજી જેઠાણી હોત ને તો તને ખબર પડી રહેત.
મને મારી ભૂલનો પસ્તાવો છે.
હમ મારી પાસે હું કેમ પસ્તાવાની માફી માંગસ?
બા,
આ જેની ભૂલ કરી છે ને, આ જેનું પાપ કર્યું છે ને તે એની પાસે માફી માંગ જઈને. જો એ માફ કરી દે ને તો હાસું, નકર અમારે માફ કરવાથી કાંઈ નહીં થાય, સમજી? ભગવાનનો ડર રાખવાનો હતો, મારા ઈશ્વરનો ડર નથી રાખતા ને, આ એના કારણે જ આ કળિયુગમાં પાપ થાય છે. નકર આ પાપ ન થતા હોત. તારી જેવી ઝેરી નાગણ જેવી દેરાણી હોય ને, ત્યાં તો ઘર ભાંગે જ, હંધાઈને નોખા કરી નાખે.
સાચી વાત છે. હું છે ને આ ઘરમાં રહેવાને લાયક જ નથી. હું બધાની માફી માગી લઈ, પછી આ ઘર છોડીને જ જતી રહીશ. એટલે કોઈને હેરાન પણ ના કરું. અને હું જો અહીંયા રહીશ ને તો મને આ આ કિસ્સો કિસ્સો ક્યારેય નહીં ભૂલાય. મારી જિંદગીની આ બહુ મોટી ભૂલ છે જે મેં કરી છે.
તો તમે શું કરશો? આ કેટલા વખતથી સમજાવતી હતી, નો સમજે ને તે તો મારું નામ ડૂબાડ્યું છે. હવે મારા ગામમાં હોતે બધાને એવું કેવું કે મારી દીકરી એના હારિયામાં જેના કાંડ કર્યા છે. હવે આ રોવાથી છે ને હારા દી નહીં થાય. ઊભી થા અને છે ને તારી જેઠાણીની પગમાં પડીને માફી માંગ, સમજી? હાલ ઊભી થા.